ભાઈ, મસ્ત મજાનું આપણે જે સાણંદની અંદર કામ હતું એ જોરદાર કામ પતી ગયું છે. તો કારણ કે વરસાદ હતો ને ભાઈ, રાત્રે 2 વાગ્યાથી વરસાદ હતો, તે શેઠ 5 વાગ્યા સુધી કન્ટિન્યુ વરસાદ હતો. તો હવે કામ પતી ગયું. હવે તો તમે પછી હવે નીકળશું, સીધા જશું આપણે ઘરે, કારણ કે ભાઈ વરસાદ તો બહુ જોરદાર, કારણ કે કપડાં આખા પલળી ગયા હતા અને જોરદાર ઠંડી બી લાગતી હતી. ચલો ભાઈ, નીકળશું ઘરે. રાત્રે 3 વાગે જોરદાર dhon dhar varsad સાણંદની અંદર, એટલો કે જોરદાર, બાકી ખરેખર વીજળી એવી થાય, પવન એવો અને વરસાદ જોરદાર પડી ગયો. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુળદેવીમાં રામમાળી રામ, જય મા ખુખાર મેલી. તો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું ને આજે સવારે વહેલા ઉઠીને નહીં, કારણ કે શું એક મારા ત્યાં મહેમાન આવવાના છે, એટલે ફટાફટ બધું કામ પતાવી દીધું.
બેટા એક બાજુ રહી ગયો.
મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતા, જય દ્વારકાધીશ.
ઊંઘ નહીં આવતી?
ગાડી બંધ કરી.
હા, હું જેમ તારે
ના, આ બખાર એટલે શું ઊંઘાના આમ તો
એ તો એમનું તો કામ કરે ને બધા, પણ તાર તો અંદરના રૂમમાં જઈને હું જાય ને.
અંદર એ આઈ કાંઈ કાંઈ કરે છે.
અત્યારે જમવાનું ચાલુ થઈ ગયું, બટાકાની ચીપ્સ, અને આજે અમે બીજું કઠોળ બનાવ્યું છે, મઠનું શાક.
મસ્ત.
મઠ
કાધેલો તો પણ આટે રવિવાર દાડો પહેલી વાર જ બનાવે.
ચા આપે પછી એક વાર તો બનાવી હતી.
મઠનું નથી બનાવ્યું, હવે મગનું બનાવ્યું, મઠનું બનાવ્યું હતું પેલા.
અરે એક વાર બનાવી હતું મઠનું, નહીં આવે નતું બનાવ્યું?
હા,
બનાવી હતું.
ત્યાં પેલું બનાવ્યું.
મા કુળદેવીની સેવા પૂજા બી થઈ ગઈ. જય હો મા કુળદેવી, જય મા.
પપ્પા નોકરી જાય તો મમ્મી માથામાં તેલ નાખી દે પપ્પાને.
મારે કપડાં એ ના તો તેલ નાખવા ભૂલી જાય, મારે યાદ કરવું પડે.
એવું.
ટિફિન લઈ હેડતા.
હમ હમ
મસ્ત માલિશ કરી દઉં માટે બાલ મસ્ત આવી ગયા ને જો.
હમ મસ્ત આવી જાય, મસ્ત મસ્ત.
ચલો, એટલો ફોન આયા કરે હે આપણને જાય ગયા ગયા.
ફટાફટ.
સુનતે આપણે ખાઈ લડા હવે.
એ હું જઈએ.
ખાઈ પછી હુઈ જાય, હુઈ જાય ભાઈ.
હા, એટલે હું જા, એટલે ખોટું ઉજાગરા પછી.
હા,
મસ્ત.
વાળ તો મોટા માથું કરાવવા.
એટલે મસ્ત વાર નહીં ગયા લેવડી.
મસ્ત. બે બે માથું ઓળાવે, પપ્પા એવું સુમિત એવડાવે.
ચલો ભાઈ, વાળી જશે બાર ભાઈ.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
ચલો ભાઈ, હવે સંકેતથી અત્યારે હું નીકળી જાઉં છું સીધો ઘરે, કારણ કે જો એ ટાઈમ રહેતો વાળ કપાઈને જાઉં, કારણ કે વાળ થોડાક મોટા થઈ ગયા. મોટા તો નહીં થઈ ગયા, પણ હવે મોટા પસંદ નહીં બહુ, તો મને થોડા કપાઈ લઈએ. અઠવાડિયું ખોદી પણ ખાડો કંઈ પૂરતું નહીં. એ રામા, જોઈએ, જગ્યા હોય તો કપાવશું, નહીં તો પછી કાલે સવારે વાળ કપાવવા પડશે. દાઢી બી કરાવી છે. વાળ મોટા હોય તો ગરમી લાગે બહુ.
મમ્મી અહીંયા કોથમી હરખી કરે હે.
રસ્તો ખોટી બગડી જાય તો કામ આવી જાય કલાક.
ને અહીંયા પપ્પા, તમે શું ખાઓ છો પપ્પા?
દાલ ફ્રાય બનાવી ના, એટલે હું ટેસ્ટ કરું કેવી બનાવી હતી મેં.
ચેવી બને?
કારણ કે આપણા ઘરમાં રોજ મીઠું વધારે હોય, હું પેલા ચેક કરી લેવા દઉં. આ તો ઓછું હતું એટલે વાંધો નહીં, અને સીધું કુકર નીચે જ નાખો તાર.
એવું
હા,
કેમ બનાવ્યું હતો કે
બરાબર.
હે મસ્ત બન્યું, કરી લો.
બરાબર જ ને?
મારી કોમલ હવે આવી.
યસ, અમે આવી ગયા ઘરે.
એ જતા રહેતા ને તમને ફાવતું નતું. અહીં શું ચોંટાડ્યું તમે?
ચાલો તો
માતાજીનું હતું.
માતાજીની ધૂપ હશે. બોલો, હવે આવી જી.
એ જતા રહેતા ને તો ફાવતું નતું. આજ કેટલા દિવસ પછી ઘરે આવ્યા નહીં?
આજ તો
3-4 દિવસ પછી આવ્યા ને?
3 દિવસ પછી. 3 દિવસ ગણી જ લેવાના નહીં ચલતા.
હમ.
નાઈટ એમને હજી ઊંઘ ઉતરી નહીં ગઈ.
એવું.
હા ભાઈ, એવું લાગે.
હમ હમ
આટલા તાવ આવી ગયો.
આવી ગયા અત્યારે ઘરે, કારણ કે જે તો વાળ કપાવવામાં તો વાર લાગે એવી હતી. એ કે 9 વાગે નંબર આવે,
એ
હું આવું શાક લેતા આવું.
9 વાગે તો મેન ના આવે. તો ચલો, હું ઘરે આવી ગયો ને હવે થોડી વાર પછી જમવાનું છે. જમીન પછી હું મસ્ત મજા નહીં લઈશ. નાઈન પછી મારે જવું છે સાણંદ, કારણ કે એક થોડું માતાજીનું ફ્લાવર ડેકોરેશનનું કામ છે. તો હું નહીં ધોઈને પછી જઈશ સાણંદ, પછી આવીશ સવારે.
ચલો ગઈશ બધા જમવા.
પાણી પલેટ કરે છે.
આજ તમે પાંચે પાંચ જણા હવે જમશું. કાલે 2-3 દિવસથી બે ત્રણ જ જણા હતા નહીં મમ્મી?
હા, અને મેં તો સુમિત નાટમાં તો રોકા તો કોમડામાં ઘરે રહીને ગયા.
આજે પપ્પાને નાઇટમાં જવાનું.
સાચી વાત. આ પપ્પા
આજે બનાવી છે મસ્ત મજાની દાલ ફ્રાય.
મારે પપ્પા જોડે થઈ જાય.
નતા જવાને
એક ના
હે કરી ના કરી 2 દિવસ નાઇટમાં જઈને કાલે રજા પડે લોકો.
હાજરી જ મળે.
હા,
તો ચલો ગઈશ, તમારે જમવું હોય તો આવી
ચલો બધા જમવા. દાલ ફ્રાય બનાવી,
હે શું બનાવી?
જાઓ.
દાલ ફ્રાય બનાવી છે.
દાળ ભાત. દાળ ભાત તો
મસ્ત મજાની બનાવી
મગનું શાક.
મગનું રસાવાળું શાક છે એમ કે
દાલ ફ્રાય. ના, ખોટું બોલે હે.
અત્યારે મગનું શાક સારું જ ના લાગે.
હું મગનું શાક કઠોળ બનાવતી જ નહીં કોઈ દાડો.
એવું.
રાતે કઠોળ નહીં બનાવવાનું, રાતે કઠોળ ના હારું લાગે, મજા નહીં.
તો ચલો ભાઈ, જમી લઈએ હવે દાલ ફ્રાય, એન્જોય કરી લઈએ.
દાલ ફ્રાય હે, જીરા રાઈસ છે.
તમારે ખાવી તો આવી જાઓ ફટાફટ, વાટકા ભરી ભરીને ખાઈ જાવ, ડીશો ભરી ભરી.
તો બધા ચાલો, ભાત બનાવે, જીરા રાઈસ.
જીરો આપણે બધા અમે ચાર જણા ખાઈ જાવ ને તો છેલ્લે બેસે જ ખાવા.
આટલી બધી નહીં ખાવી મારે.
બધા આપતી નહીં છે, આપની મારે વાર ના થાય.
કાલે એટલું ખાધું તો કંઈક ખાઈને ઊભી નથી થઈ ત્યારે.
હા, સાચી વાત હે.
આમ આમ અટેકા લઈને ઊભું થવું પડે.
ગભરામણ થતી હતી.
મારે બધાને આપતી નહીં.
સમજ્યા?
પેલા એને ઓછું ખાતી હોય તો.
ગરમીનું એવું નહીં, ગરમીનું ઓછું ખાવાનું રાખો, પાણી વધારે પીવો.
શિયાળામાં ચાલે, અત્યારે ઓછું ખાવાનું એમ.
તારે બેટી પૂછું યાર.
હારું તો ચલો ગાઈસ, તમારે જમવું હોય તો આવી જાઓ,
15 કિલો
હા,
ગરમી બહુ લાગે.
ખા બેઠો બેટા, ખા બેઠો પાણી નહીં રહેતું આપણે ખાવાનું.
આ તો ચાલુ થઈ ગયો ફટાફટ.
તો ગાઈસ, જમી તો મમ્મીને કચરો વારે હે, પપ્પા નાવા જાય હે રૂમાલ લઈને.
કેન્ડી
જગ્યા તો હાલ આમ જવા દે નાવા.
હાલે.
તો હું ચાલો કઈ તમને જાઉં ને
નહીં લઉં બાબુ, પેલા મારે જવાનું ફટાફટ, મારે
ખાઈ લીધું કે ખાઈ લો.
બે ફટાફટ નહીં લઉં એમ.
તો
હા
તારે ખાવું ખાઈ લેજે.
અતિશય ગરમી લાગે હે, ફટાફટ કામ કરો, એસી કરવાનો વારો આવે.
અને આ બાજુ કોમલ આમથી ના આમાં આટા મારે.
એ બકા કોઈ આટા નહીં મારતો, એ વાસણ ઘણી
આટા મારું નહીં કામ કરું.
કામ કરે
કરે હે.
તું
આટા મારું.
એવું હે?
કામ કર, ખબર પડે.
તમે આટા ગરમીનું કામ કરો લો.
હું શું કામ કરું?
કોઈ આટા નથી મારતો,
મજા આવશે.
મેં આટા નહીં મારતા. એ કોણ કઈ કામ કરે
હા લે,
તાપનું ગરમી કામ જ નહીં થતું.
શું કામ?
શું
સાચી વાત.
આમ તો કોથમી બગડી ગઈ.
નહીં બગડી આ ચોખ્ખી કઈ કાઢ
બકરાને ખવડાવી દેવાય.
જાન કરવાનું.
હા, પગમાં આવે ન કરું. વાત જલ્દી ફટાફટ કચરો.
જો કોમલ નહીં નહીં અત્યારે માથું ધોઈને.
આવું
અને સુમિત શું ક્રિકેટ રમવા જાય શું?
મેચ રમવા જવું.
મેચ રમવા જાય? એ નહીં ના ટોપી પહેરીને બેઠો. અને આને સરદારજી એમાં કર્યા જો હતા નવા નવા.
માથું ધોઈને એટલે હે ને લીલા હે ને થોડાક વાર. સવારમાં ટાઈમ નહીં દેતો ખોટું માથું ધોવાનું, એટલે અત્યારે ધોઈ નાખ્યું.
હવે ટાઈમ સાચી. સાચી વાત હે.
એટલે સવારમાં તેલ નાખીને હાલ તો
ચલો ઊંઘ આવે હે?
ગા બહુ બારે
જૂઠું બોલે. હા, આખો દિવસ ઊંઘ જ આવતી હોય રહેતો.
એમ તારે ઊંઘ જ આવતી હોય જ્યારે કોતા ઊંઘ જ આવે. ઊંઘ આવે જ્યારે કોતા કે ઊંઘ આવે નહીં?
હા તો હુઈ જવાય, હુઈ જવાય નહીં તો મમ્મી આખો દિવસ.
તો બે દાડા નાઇટમાં જવું લે. એક રાત નહીં, હું તો બે દાડા.
હા પણ બપોર એક રાત ત્યાં હુઈ જા અત્યારે જ હવે.
તે એક રાત નહીં ઉઠે બકા, તો તમે દિવસે આવી હુઈ જ જાઓ. હો
હા
આજ નતો હું તો
હતી તો આજ તમે નતા હુતા મમ્મી, મેં તો કીધું તો હુઈ જાઓ.
હું તો કહેતી જ હતી ને તો એવું જા
નતા કહેતા તમે હુઈ જાઓ, તે તો તમારે હુઈ જવું જોઈએ હે.
તો આવી જોઈએ ને લે. હું તો આવી જોઈએ.
બખત ઊંઘ ના આવે એમ કે કોઈ બેઠું હોય ને તો ઊંઘ ના આવે, લાઇટ ચાલુ તો ઊંઘ ના આવે ને એવું.
અવાજ કરતો તો એને આવે.
એ તો કોઈ અવાજ આવતો હોય તો ઊંઘ ના આવે.
તમારે દરવાજે વાંકીને મસ્ત હુઈ જવાનું, કાનમાં બધું જ ભરાય.
હવે હુઈ જા હો, એસી કરીને નહીં ના આવ્યો ને.
મસ્ત મજાનું હવે નહીં લીધું, કારણ કે જમીન તરત નહીં લીધું, કારણ કે મારે જવાનું છે સાણંદ. એટલે મને શું આખા દિવસનો પસીનો અત્યારે નહીં એકદમ મસ્ત ફ્રેશ થઈ ગયો. એટલે હવે
હવે એસી બેસી ઘડીક કરો યાર, ગરમી લાગે તમે ત્યાં લગી તો.
કે તમે કરજો ને, મારે થોડી એસી બેહવાય દેવું, હું જવું કામે.
હજુ તો વાર ને તમે ચા બનાવો તો હજુ બે. હા ભંગા પેલા છે ભુવાજી નાખું ભંગાને ભુવાજી તમારા અવાજ આવો.
એ અમારા રાજુભાઈ ને દિનેશભાઈ ભાઈ આવે છે, પુરાજી ભુવાજી આવે.
શું નામ છે ભુવાજી? નામ જ ચીમનું હે?
દિનેશ છે, દિનેશ.
તમે ભુવાજી કહો, ભુવાજી જ કહો.
એ ભુવાજી અમારા જોડે ગીત બહુ બનાવે રહ્યા.
એવું
ચલો મસ્ત એક નાની ઢબુડીમાં ચા બનાવી દો. ખારી બનાવજે ને મોરી, ખારી બનાવજે ને મોરી બનાવજે.
તાવ તો એસી કરી દે ને ફટફટ. મોરે નહીં બને.
એ તો હું તો ભાઈ એસી કરો, અત્યારે ના કરો, ઘડી ઘડી કરજો. ચલો મસ્ત મજાની ચા બનાવી દે ફટાફટ.
હા બાણા જોડે પાણી પી લો, આ બાટલો પી લો.
પૈસા કેમ લીધા?
તમે મસાલા બુકો એટલે લીધા. અમારે શું કરો, તમે જ આપવાના, મસાલા ના ખાતા મહેરબાની કરીને.
મસાલા નાખો તો કામે ના થાય, ઊંઘ આવે.
થોડો થોડો ખાવાનો, આખો આખો ના ખવાય કે.
એટલે થોડોક તો ખાવો પડે એમ, નકર ભાઈ મજા ના આવે. નાઇટમાં કામ કરતા હોય એટલે થોડુંક તો મોઢું ચાલુ હોય ને તો જ મજા આવે. ચલો ભાઈ, ગરમી જોરદાર લાગી છે તો ફટાફટ ચા પી લેશું.
અને શું લખ્યું અરે?
તમારે પીતા આવી જજો. વાગી જશે 10. હું જઉં છું કામે, કારણ કે વાગી જાય છે 10:30, તો નીકળીશું. અને આ લોકો જો ભાઈ અત્યારથી મસ્ત મજાનું એસી ચાલુ, અંદર ઠંડી હવા આવે અને અમારે હવે કરવાનું ગરમીની અંદર કામ. જલસા હે આમના.
શું જોઈએ તાર પર?
અમારે ગરમીની અંદર કામ.
અમારે ગરમીમાં કામ કરવાનું, તમારે જો હવે એસીની હવા ખાવાની ઠંડી.
બધું તમે બાર મસ્ત ખુલી હવા ખાવા મળે છે.
એ ક્યાં ખબર હવે કઈ જગ્યાએ કામ કરવાનું.
ફૂલો મેં કે અંદર ખબર પડે.
લા પાણી બોટલ લે.
કટલ નહીં લા લીધું.
કટર તો લીધું, બીજું પડ્યું છે કટરી
નહીં બગા હોતી હતી. ચપ્પુ લઈ જાવ.
ના.
એ પછી.
ચાલે ચપ્પુ.
સારું ચલો, જય શ્રી કૃષ્ણ.
જય જય માતાજી, રામ મળી રામ.
જય શ્રી કૃષ્ણ.
રામ મળી જાય. જય માતાજી.
જય માતાજી.
ફાઇનલી ઘરેથી નીકળી ગયો અને હવે અત્યારે લિફ્ટ જોડે આવીને ઊભો છું. લિફ્ટ હવે સીધા આપણે જઈશું નીચે અને ત્યાંથી જઈશ સીધો સાણંદ. ચલો ગાઈસ, અમે ચાર રસ્તા પહોંચી ગયા. શું કહે જાનતી? મારા ભુવાજી રાજુભાઈ બે જણા હતા ને રજવાડી ચા માણસ ચા પીવા ગયા. ભૂરાભાઈ પાણી પીવે છે અને ચા લઈને આવશે આપણા માટે સ્પેશિયલ. અત્યારે ગાઈસ અમે સાણંદ પહોંચી ગયા. અબ્બાસ અમારે ચા પીવે ભુવાજી, અમારા રાજુભાઈ અહીં ચા પીવે, હું આ જગ્યાએ ઊભો. મસ્કા બંધ ના લેતા હો, માન નહીં ખાવું, કારણ કે જમીન આવ્યો ઘરે. ભાઈ અત્યારે કામ કરવા આવ્યા હતા ને વાગી જશે 3. એટલો જોરદાર વરસાદ ને પવન એટલો જોરદાર ચાલુ થઈ ગયો ને, અને લાઇટ બી જતી રહી છે. ખાલી અમુક અમુક લાઇટ ચાલુ હોય. કારણ કે જે આ છે Maharana Pratap statue, કારણ કે એની અંદર આપણે ફૂલ લગાવવાનો, પણ વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે તો હવે અત્યારે બંધ છે. એટલો જોરદાર વરસાદ પડે ને ભાઈ સાણંદની અંદર, તો અમારું ફૂલનું કામ બી અત્યારે બંધ થઈ ગયું છે. તો વરસાદ હોય તો ખોટું કામ થાય નહીં અને કામ બી બગડે અને આપણે પલળી જઈએ. તો અત્યારે કામ છે ને આપણે અત્યારે બહાર બેઠા. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુલદેવમાં, રામવાડી રામ, જય મા મેલી. તો મિત્રો આજનો બ્લોગ અહીં પૂરો કરશું. મળશું કાલે નવા બ્લોગમાં. મિત્રો અમારો બ્લોગ તમને સારો લાગે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Good night, જય માતાજી. રાત્રે 3 વાગે જોરદાર ધોમધાર વરસાદ સાણંદની અંદર, એટલો કે જોરદાર, બાકી ખરેખર વીજળી એવી થાય, પવન એવો અને વરસાદ જોરદાર પડી ગયો.
એક આપણું મસ્ત મજાનું કામ પતી ગયું છે શિવાજી છત્રપતિનું. જો ગાઈસ, તમે જોઈ શકો, જોરદાર લાગે.
એ રાજ્યા.
અમારા રાજુભાઈ જો હજુ એમનું કામ ચાલુ જ છે. જોરદાર બાકી કામ ચાલે હો. બાકી કારણ કે ઠંડી બી એવી જોરદાર હે ને, કોઈ વાત જ નહીં થાય એવી, કારણ કે ઠંડી બી બહુ બહુ જોરદાર છે.
આ કેટલા મસ્ત લાગતી.
હા, એ મસ્ત લાગે.
હે.
તો ગાઈસ, વરસાદ એટલો બધો હતો ને, તો કારણ કે એટલા માટે આ રીતનું રેઇનકોટ બનાવવો પડ્યો મારે. તો જો ટોપી બી જોરદાર પહેરી લીધી, કારણ કે જે કરી શું, કારણ કે પવન એટલો જોરદાર ને ખોટો કાનમાં ના ભરાય, એટલા માટે મેં મસ્ત મજાની ટોપી પહેરી લીધી અને આ એક જાતનો રેઇનકોટ બી બનાવી દીધો.
એ રંગો પકડ ને.
અને હવે મસ્ત મજાની ચા આવી ગઈ ગરમ. તો ગાઈસ, ચા બી પી લઈએ, કારણ કે હવે શું 90% કામ પતી ગયું, હવે ખાલી 10% જ બાકી છે. તો ચલો ગાઈસ, મસ્ત મજાની ચા આવી ગઈ. અમારા અબ્બાસ ભાઈ ચા કાઢે છે. જો ગાઈસ, ચલો ગાઈસ, ચા પી લઈએ હવે. જોરદાર ઠંડી છે ને, ખરેખર ખતરનાક ઠંડી, કારણ કે 2 વાગ્યાથી વરસાદ ચાલુ હતો, અત્યારે 5:30 સુધી કન્ટિન્યુ વરસાદ પડ્યો અહીંયા. ચલો ગાઈસ, ગરમા ગરમ મસ્ત મજાની ચા આવી ગઈ છે.
હારમાં પાડી દઈએ છે, લેમન ને ઓરેન્જ નાખી દો.
અમારા ભૂરાભાઈ, રાજુભાઈ જુઓ, ઘણી જગ્યાએ પાણી બી જોરદાર ભરાઈ ગયા છે.
હમણાં ફોન આવશે એનો એટલે. ઓકે, મને મોકલી દે, અત્યારે જ મોકલી દે.
ચલો ગાઈસ, મસ્ત મજાનું આપણું કામ પતી ગયું છે Maharana Pratap નું સ્ટેચ્યુ સાણંદની અંદર. ચલો ગાઈસ, હવે કામ પતી ગયું, થોડી વાર પછી આપણે નીકળશું.
ઓજસ તારો બી આવ્યો.
કામ ચાલુ છે અમારું. હવે તો નથી ચાલતા.
એ ઝાડુ માર તો ઝાડુ માર બે.
ઝાડુ મારવાનું આપણું કામ નહીં, આપણું હવે કામ પતી ગયું, હવે આપણે સીધા ઘરે.
મસ્ત રિઝલ્ટ આવે છે પણ તારું મોબાઈલ રિઝલ્ટ જોરદાર આવે છે બાકી જો. રમતું.
બાકી હજુ બનાવવાનું. ચલો ગાઈસ, મસ્ત મજાનું આપણું કામ પતી ગયું. આ શું કરે ગાડીમાં? શું કરે લ્યા? પતી ગયો ભાઈ. આ ગરમ આવી ને એ જ મંગાવજો. સાહેબ નિરીક્ષણ કરે છે કે અમુક શું જે ઊંચું નીચું હોય ને એ બધું એને હમું કરવાનું અમારા રાજુભાઈએ. અબ્બાસ કઈ કહેશો ના બધા? એ રાજુ, આ ઝાડુ લઈને બે આટલું સાફ કરી નાખે ને પોતું પોતું મારી દે મારા ભાઈ. ઓ રાજુભાઈ. ચલો ભાઈ, મસ્ત મજાનું આપણે સ્ટેચ્યુ સજાવી Maharana Pratap. આ જો અમારા બુવાજી બી આવી ગયા. બસ બસ, અમારા અબ્બાસભાઈને હવે હે ને ઠંડી લાગે છે, કપડાં બધા ઉકાઈ ગયા. અમે પીવા જશું ચા, કારણ કે ચા પીધી નહીં આપણી, તો ચા પી લઈશું અને પછી કરશું. ક્યાં ગયો? આમાં મારા માણસો બે પાછળ આવે જુઓ. એટલો જોરદાર વરસાદ હતો ને, કારણ કે પવન એટલો જોરદાર હતો ને વરસાદ. આ છે સાણંદ એલએનજી રોડ. આપણે આવી ગયા છે રજવાડી ચા પીવા માટે. મસ્ત મજાની હવે રજવાડી ચા હે, પી લઈએ અને પછી ફટાફટ નીકળીએ.
રમતુજી, બે ઉતારવાનું બંધ કરને હવે તું.
હા, ચા તો
એ રમતું, તારા તો 12 વાગે નોકરી જવાનું.
હે.
કોઈને મારે નોકરી જવાનું છે ને યાર.
તમે સાણંદથી અત્યારે નીકળી જશે, હવે સીધા જશું ઘરે, કારણ કે એટલું જોરદાર મસ્ત વાતાવરણ થઈ ગયું ને, ઠંડુ, બહુ જોરદાર વાતાવરણ છે.
વાતાવરણ ચિલ્ડ કરી નાખ્યું પણ મસ્ત કર્યું હો એક
હા, વાતાવરણ એકદમ ચીલ્ડ થઈ ગયું. ઠંડી લાગતી હતી. તમે તો ત્યાં હતા, અમે અહીં કામ કરતા હતા ને તો અમને ખબર હતી કે ઠંડી જોરદાર હતી. એ પણ ઠંડી, હા
તને કહી દઉં, હમણાં ગરમી જોરદાર લાગશે.
ના, પણ આજ ખરેખર જોજો, આજ આવડે વાતાવરણ રહેવાનું.
હા, ગરમી નહીં આવું.
હા, તો ચલો ભાઈ, મળશું હવે ઘરે. અમે પાનું ભૂલી ગયા હતા, તો હવે સ્પેશિયલ ગાડી પાછી વળાઈ ગઈ પૂરાથી, તો સ્પેશિયલ પાનું લેવા પાછા આપણે અહીં આવી ગયા અત્યારે, કારણ કે ભાઈ પાના વગર ના ચાલે. જો કઈ સ્પેશિયલ આપણે અત્યારે આવી ગયા. સાણંદથી અત્યારે હું કામેથી ઘરે આવી ગયો અને હવે હું થોડી વાર સુઈ જઈશ. તો ચલો મળશું હવે આગળના નવા બ્લોકમાં.